નંદનંદન યશોદાધન વર્ધન ભગવાન શ્રી બાલકૃષ્ણના પ્રાગટ્યની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાનનું પ્રાગટ્ય શ્રાવણ મહિનામાં છે અને એમાં પણ આ વખતે સોમવાર આવે છે. ભગવાન શિવને પ્રિય એવો સોમવાર અને અષ્ટમી હોય એટલે હરિહર ભેદ વિવર્જિતમ આ વાક્ય વારંવાર યાદ આવે. હરે હરિ અને હરનું જેમ મિલન થતું હોય એ જ પ્રમાણે બંને પર્વ, બંને ઉત્સવો એક સાથે છે. માટે શક્ય હોય તો જન્માષ્ટમીના દિવસે એટલે કે આજના દિવસે ભગવાન શિવને બિલીપત્ર પર અર્પણ કરવા અને ભગવાન શ્રી કૃષ્ણને તુલસીજી અર્પણ કરવા. શ્રી કૃષ્ણ શરણમ મમ, રાધે રાધે, ઓમ નમઃ શિવાય આવા મંત્રનો સતત જાપ કરવો, ભગવાનને દૂધથીને સ્નાન કરાવવું, આવા આવા ઉપચારો વડે ભગવાનની સેવા કરવી, ભગવાનને ભોગ ધરાવવો, શક્ય હોય તો ઉપવાસ કરવો, બહારનું અન્ન ન લેવું, શક્ય હોય તો બહારનું પાણી પણ ન પીવું, કારણ કે પવિત્ર અને ઉત્તમ દિવસ છે. આવો અવસર ઘણા વર્ષો પછી પ્રાપ્ત થાય છે. જન્માષ્ટમી પણ હોય અને સોમવાર પણ હોય, આવો દિવસ એટલે કે ઉત્તમ દિવસ કહેવાય છે. આ દિવસે વ્રત કરીએ તો તેનું ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.